નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Pankaj Jaiswal, faculty representative from the Maharaja Sayajirao University of Baroda, M S University. એવા જે પણ વિદ્યાર્થી મિત્રો કે જે લોકોએ પોલીસ પરીક્ષા માટે એપ્લાય કર્યું છે, વાત કરીશું કે ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકારની દ્વારા જે પોલીસ ભરતીની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. એકવીસમી ફેબ્રુઆરીના રોજથી જે પ્રથમ તબક્કાની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. પ્રથમ તબક્કાની પરીક્ષામાં જોવા જઈએ તો જે દોડની પરીક્ષાઓ છે તે શરૂ થશે, એના પછી જે લેખિત કસોટી છે તે આવશે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સેકન્ડ યર અને થર્ડ યર બીકોમ ઓનર્સમાં પણ અભ્યાસ કરી રહ્યા છે ફેકલ્ટી ઓફ કોમર્સમાં. તો એવા દરેક દરેક વિદ્યાર્થી મિત્રોને હું કહેવા માંગુ છું કે તમારી જે ઇન્ટરનલની પરીક્ષા છે તે દસમી ફેબ્રુઆરીના રોજથી શરૂ થવા જઈ રહી છે. દસમી ફેબ્રુઆરીના રોજથી પરીક્ષા શરૂ થશે, અઢારમી ફેબ્રુઆરી સુધી ચાલશે. તો આવા દરેક વિદ્યાર્થી મિત્રો કે જે લોકો પોલીસ પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે અને ફિઝિકલી ટેસ્ટ માટે એ લોકો રનિંગ પણ કરે છે અને બીજા પણ જે અન્ય સાધનો દ્વારા વર્કઆઉટ છે તે લોકો કરતા હોય છે, તો જો તમને એક સજેશન હું આપવા માંગુ છું કે તમારી કોઈ પણ એક્ઝામ, ફિઝિકલ ટેસ્ટ હોય, રનિંગ અથવા કે પછી રિટન એક્ઝામ હોય, ક્લેશ થતી હોય ઇન્ટરનલ એક્ઝામ જોડે, તો તમે સર્વપ્રથમ તો જે તમે તૈયારી કરી રહ્યા છો પોલીસ પરીક્ષા માટે, ફિઝિકલ ટેસ્ટ માટે, રનિંગ માટે, તમે પ્રોપર ફોકસ એના ઉપર કરજો. ઇન્ટરનલ પરીક્ષાની જે રી ઇન્ટરનલ પરીક્ષા છે તે ફરીથી લેવામાં આવશે, તો આમાં કોઈ પણ પ્રકારની વિદ્યાર્થી મિત્રોને ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. ઘણા વિદ્યાર્થી મિત્રો છે, ઘણી બહેનો પણ છે, વિદ્યાર્થીનીઓ પણ છે અને વિદ્યાર્થીઓ પણ છે, એ લોકો સેકન્ડ યરમાં છે, થર્ડ યરમાં છે, તો એ લોકોને ચિંતા કરવાની કોઈ પણ વાત નથી. એ લોકો પ્રથમ જે એ લોકોનું ગોલ છે, પ્રથમ ધ્યેય છે, એ એ લોકોના જે પણ લાઈક હાલમાં એ લોકો પ્રિપેર કરી રહ્યા છે તેના ઉપર એ લોકો રાખે. ઇન્ટરનલ પરીક્ષાની તો રી ઇન્ટરનલ પરીક્ષા થવાની જ છે. રી ઇન્ટરનલ પરીક્ષા જે છે તે માર્ચ મહિનામાં થશે, તો વિદ્યાર્થી મિત્રો તમે એ પરીક્ષાઓ જે છે એ માર્ચ મહિના પણ માં પણ આપી શકો છો. પરંતુ હાલમાં તમે જો કોલેજ એટલે કે કેમ્પસની પરીક્ષાનું પણ તમે બર્ડન લેશો, પ્રેશર લેશો અને પેલી બાજુથી જે તમારી પોલીસ ભરતીની પ્રક્રિયા છે તેમાં પણ તમે ધ્યાન આપશો, તો કંઈક ના કંઈક એ મિસબેલેન્સ થઈ જશે. ઘણા એવા પણ હશે કે જે મેનેજ કરી લેશે તો એ બેલેન્સ ગુડ છે, પરંતુ જો ના થાય તો ઇન્ટરનલની જગ્યા આપ સર્વ વિદ્યાર્થી મિત્રો રી ઇન્ટરનલની પરીક્ષા આપી શકો છો. રી ઇન્ટરનલ પરીક્ષા આપવા માટે એક એપ્લિકેશન આપવાની રહેશે. એ એપ્લિકેશનની જે પ્રક્રિયા છે, પ્રોસેસ છે, તે અઢારમી ફેબ્રુઆરીના પછી ફેકલ્ટી ઓફ કોમર્સ દ્વારા શરૂ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો આ ખાસથી ધ્યાન રાખીએ. આ વારંવાર એટલે કહી રહ્યો છું કારણ કે આ જ જે પોલીસની પ્રક્રિયા છે ભરતીની અને પોલીસ ભરતી પ્રક્રિયામાં જે પરીક્ષાઓ લેવાશે, જે પ્રાથમિક કસોટી હોય છે ફિઝિકલી અને જે લેખિત કસોટી હોય છે, એમાં જો તમે ઉત્તીર્ણ થઈ જશો, પાસ થઈ જશો, તો આવનાર સમય માટે તમે પણ ગુજરાત પોલીસના એક જવાન અને એક રક્ષક તરીકે તમે જે કાર્ય છે તે કરશો તો એ પ્રાઉડ ફીલ થશે તમારા પરિવાર માટે, તમારી ફેમિલી માટે. એમએસ યુનિવર્સિટી અને કોમર્સ ફેકલ્ટી પણ એનો પ્રાઉડ ફીલ કરશે. તો સર્વપ્રથમ જે તમારું ધ્યેય છે તમે એના ઉપર કામ કરો. નમસ્કાર.